અન્ય સમાચારો તરફ નજર કરીએ. સુરતના કિમ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોએ ટ્રેન પલટાવવાનો પ્રયાસ કર્યો. રેલવે ટ્રેકની ફિશ પ્લેટ ખુલ્લા મળી આવ્યા. રેલવે અધિકારીને ઘટનાની જાણ થતાં જ રેલ વ્યવહાર બંધ કર્યો. રેલવે દ્વારા ફરી ટ્રેકની ફિશ પ્લેટ લગાવવામાં આવી. જોકે આ સમગ્ર ઘટનાને લઈ રેલવે વિભાગ પણ દોડતું થયું છે.
પોલીસ સ્ટેશનની હદની અંદર એક રેલવે ટ્રેક ઉપરથી ફિશ પ્લેટ જે હોય છે એ કાઢી અને બાજુના એક ટ્રેક ઉપર રાખવામાં આવેલી હતી, નટબોલ્ટ ખોલીને. રેલવે પ્રોટેક્શન ફોર્સના જવાનો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમણે માર્ક કર્યું કે ભાઈ, આ જગ્યાએ ફિશ પ્લેટ કાઢેલી છે, જેના આધારે તાત્કાલિક એમણે ગુજરાત પોલીસ, રેલવે પોલીસ અને અમારી ડિસ્ટ્રિક્ટ પોલીસને જાણ કરેલી. આના આધારે તમામ અધિકારી કર્મચારીઓ તાત્કાલિક જગ્યા ઉપર આવેલા. અમુક ટ્રેન છે ગરીબ રથ જે પસાર થવાની તેને રોકી દેવામાં આવેલો કોસંબા રેલવે સ્ટેશન ઉપર. સુરત ગ્રામ્ય પોલીસ, જીઆરપી અને રેલવે પ્રોટેક્શન ફોર્સ એમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. રેલવે વ્યવહાર પૂર્વવત કરી દેવામાં આવ્યો છે અને અત્યારે આ બાબતે ગુનો દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે અલગ અલગ ટીમો લગાડેલી છે.
સુરતમાં ફરી એકવાર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. કિમ નજીક કિમ કોસંબા વચ્ચે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. દ્રશ્યો જોઈ શકો છો, જે ફીસ પ્લેટ છે તેને કાઢવામાં આવી હતી, જે તેના નટ બોલ છે તે કરવામાં આવ્યા હતા. કોઈ તીખણખોર દ્વારા આ જે કૃત્ય છે તે કરવામાં આવ્યું હતું. આ ઘટનાને લઈને જે રેલવે વિભાગના અધિકારીઓ છે તે દોડતા રહ્યા છે. ખાસ કરીને રેલવે પોલીસ સહિત જે સુરત ગ્રામ્ય પોલીસ છે તે ઘટના સ્થળે આવી છે અને આ જે કામગીરી છે તે કરી રહી છે. દ્રશ્યો જોઈ શકો છો, જે આ પેડ લોક છે તે 70 જેટલા પેડ લોક પણ તીખણખોર દ્વારા કાઢવામાં આવ્યા હતા. ફરી એક વખત સુરત જિલ્લામાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું છે તે અંગે પણ રેલવે પોલીસ સહિત જે સુરત ગ્રામ્ય પોલીસ છે તે કરી રહી છે. ફરી જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશ. રેલવેના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે આવ્યા છે અને જે પેડ લોક છે તે ફરી લગાવવામાં આવ્યા છે. સાથે જ જે ફીસ પ્લેટ હતી તે પણ ફરી ટ્રેક સાથે જોડવામાં આવી છે અને જે રેલ વ્યવહાર છે તે ફરી શરૂ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને રેલ વ્યવહાર પણ ખોરવાયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ રેલવેના પાયલોટને થઈ હતી. તેની જાણ રેલવેને કરતા જે આ મોટી દુર્ઘટના થતી ટળી છે. હાલ સમગ્ર ઘટનાને લઈને રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સુરત ગ્રામ્ય પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તીખાણખોરોને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. Uday Jadav, Gujarat first, Surat.